શું આપને નાની ઉંમરથી જ કમર, ગરદન કે ઘૂંટણનો દુખાવો થાય છે? શું થોડું કામ કરતા કરતા થાક કે નબળાઈ અનુભવાય છે? હાથ પગમાં ખાલી ચડી જાય છે? શું આપને સાંધા અને હાડકામાં દુખાવો રહે છે? વધતી ઉંમરની સાથે શરીરમાં કેલ્શિયમની ઉણપ થવા લાગે છે અને આ તમામ લક્ષણો કેલ્શિયમની શરીરમાં ખામી દર્શાવે છે. આ બધી પ્રોબ્લેમ્સ છે તો તેનું સોલ્યુશન છે રુચિ વેદાનો એક્ટિવ જોઇન્ટ પાવડર, જે તમારા શરીરમાં કેલ્શિયમ અને પ્રોટીનની ઉણપને દૂર કરીને શરીરને બનાવશે ઉર્જાવાન. આ પાવડરનું કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કેમ કે પાવડર સો ટકા ayurvedic છે, જે તમને સાતથી આઠ દિવસમાં જ રિઝલ્ટ આપવાનું શરૂ કરશે અને લાંબા સમયે શરીરને ખૂબ જ ફાયદો થશે. તો રાહ કોની જુઓ છો? દર્દમાંથી રાહત મેળવવા માટે આજે જ સંપર્ક કરો Ruchi Veda. અમારો કોન્ટેક્ટ નંબર છે eight four zero one three nine two nine four two અને અમારું એડ્રેસ છે એકસો સત્તર એકસો અઢાર, અંબે વેલી આર્કેડ, સેન્ટોસા હાઇટ્સની સામે, ઉત્રાણ, સુરત. ધન્યવાદ.